ગુરુ ગોરધનદાસ મહારાજની જય. પધારેલા હરિગુરુ સંત કી જય. પધારેલા આપણે બનાભા, પછી રણછોડભા અને એમના સાથી સંતો આપણા આંગણે પધાર્યા છે સત્સંગનો લાભ લેવા ને દેવા. ધન્યવાદ છે જેને આવો ભાવ છે સત્સંગનો. સત્સંગ સાંભળવા માટે માણા દૂર દૂર ચૈથી ચૈ જાય છે. આમાં નકર કઈ લાભ નથી. ખોટી અને ખરસ અને શરીરનો ખુવારો. ખોટી થાવી અને ખરસ થાય, ભાડા ને બથાને જેવું તેવું ખરસ થાય અને આખી રાત જાગવીને પછી દીએ કામ કરવાનું એટલે શરીરનો ખુવારો. આ બધું નુકસાન તો છે, પણ જીવાત્માનો ઉદ્ધાર કરવા માટે સંતો આવો સત્સંગ સાંભળવા ચૈના ચૈ જાય છે. કૃષ્ણ ભગવાન તેમાં કહે છે, તમે તમારા મિત્ર બની જાવ, તમે તમારા દુશ્મન ન બનશો. આત્માને ઓળખી લ્યો તો આ રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં, કૂતરા બિલાડામાં આનો વાસ નહીં થાય. અને સંતો બધા કહે છે, મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખ્યા વગર આ લખ ચોરાશી નહીં મટે. સત્સંગ સાંભળી શુદ્ધ હૃદય બનાવી અને આપણા જે મનની અંદર જે રાશ્યું છે ને એ ચોરાશ્યું પેલા મટી જાવી પડે તો મર્યા પછી મટે. જીવતા જ તમને નિર્વાણ પદ મળી જાય છે, પછી મળે છે એવું નથી. જીવતા જ તમને નિર્વાણ પદ ને પામી જાઓ. જનક રાજા ચમ દેહ સતા વિદેહને પામી ગયા હતા, એમ જે જે મહાન સંતો થઈ ગયા, સદગુરુના ચરણે જ્યાં અને એમને જીવતા જ મુક્તિ મળી જાય છે, ને કે મર્યા પછી કશું મુક્તિ મળતી નથી. બ્રહ્મનિષ્ઠ સોતરીય સદગુરુના ચરણે જ્યાં સિવાય આ જીવાત્માનો ઉદ્ધાર થતો નથી. કૃષ્ણ ભગવાન પાસે જ બેઠા હતા અર્જુન, પણ કે હે અર્જુન, જો તારે મને ઓળખવો હોય તો કોઈક બ્રહ્મનિષ્ઠ સોતરીય સદગુરુના ચરણે પહોંચી જા, નકર એ તો પાયે પાયે જ બે હતા, પણ હાડ માંસને સામ એવા ભગવાન નથી.
જ્યારે જ્યારે સત પ્રગટ થાય ત્યારે નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. ભગવાનનું પ્રમાણ નિરંજન નિરાકાર છે, પણ જ્યાં જ્યાં સત પ્રગટ થયું આ પ્રગટની બધી બલાહારી છે. એટલે પ્રગટ પુરુષ પાસે બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે જે જીવાત્મા જાય છે એનો ઉદ્ધાર થઈ જાય છે. એટલે બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે આપણે વસ્તુ તો વારી, પણ જીવન આપણું ધન્ય કેવી રીતે બને એવી રીતે આપણે ચારિત્રની શુદ્ધિ બનાવવી પડે. મનની અંદર ઈર્ષા આવે તો એને કાઢવી પડે. જેમ ભગવાન સૂક્ષ્મ રૂપે છે એમ આપણા જે દુશ્મન, આપણા જે શત્રુ છે ને, એ શત્રુ રૂપી જ છે. એ નરખામાં ઢળી જવા વાળા છે. કામ છે, ક્રોધ છે, મદ છે, મોહ છે, ઈર્ષા છે, દગા છે, પરપંચ છે, સળ ને કપટ, આવા ઘણા શત્રુ છે. આ આપણને ચોરાશી હામાં લઈ જાય છે. અને જીને જીને સતની અંદર ચિત્ત પોરવ્યું એ સતચિત આનંદ પોતાના ભગવાનના સ્વરૂપ બની જાય છે. પણ સતની અંદર કાયમ ચિત્ત રાખવું જોઈએ, સત્યમય જીવન બનાવવું જોઈએ. સંતો આપણને સદગુરુ કહે કે સંતો કહે ને એવી રીતે આપણે ચાલવું જોઈએ. જગતની અંદર કહેશે તો ઘણા ક્યાણી મિશ્રી ખાંડ હે રેણી તાતા તો લો. ક્યાણી તો જગતની અંદર ઘણા કહેશે, પણ રેણી રેણી કોક વીરલા પાળે છે. એટલે ગંગા સતી કહે છે કે રેણી પાળવા તમે હેતથી હાલો. રેણી વગર રામ રીઝતા નથી, પ્રેમ વગર પ્રભુ મળતા નથી. જ્યારે સદગુરુ મહારાજ આપણને સાચું નિજ પોતાનું સ્વરૂપ, સ્વયં પોતાનું સ્વરૂપની જ્યારે ભાન કરાવે, નામજીને નક્કી કરાવે, એ નામનો આધાર લઈને જગતની અંદર બધા સંતો તરી ગયા છે. ગુરુ મહારાજે આપણને એ જ નામ આપ્યું છે. નકર બહોત નામ હે સંસારમાં, ત્યાં કણે મુક્તિ મળતી નથી. ઘણા ભગવાનના નામ છે, શંકર ભગવાનના નામની ઉપાસના ઘણા કરે છે, રામચંદ્રજી ભગવાનની ઘણા ઉપાસના કરે છે, કૃષ્ણ ભગવાનની ઉપાસના, સ્વામિનારાયણ ભગવાનની, એવા તો ઘણાય ઘણાય ભગવાન માતાજી દેવને દેવીઓ થઈ ગયા. એ હયાત હતા તારે જો એમના ચરણોમાં જ્યાં હોત તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાત, પણ એમાં એમના દેહ વિલય થઈ ગયા છે. આત્મા અને તત્વ તો અજર અમર ને અવિનાશી છે, પણ એમના લખાણ, એમની વાણી, એમના ધોળ, એમના ભજન, એમના કીર્તન, એની અંદર આપણને માર્ગદર્શન બતાવી રહ્યા છે. આપણને ન ખબર પડતી હોય તો કોક સંતને ચરણે જઈ અને પૂછી લો કે આ શું કહેવા માગે છે, તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. કારણ કે આ જીવાત્માને ઋણ લાગેલા છે. આ દેહ માત પિતાના ઋણથી જે સર્જન થયો છે એના ઋણમાંથી મુક્ત થવા માટે મા બાપની અંત ઘડી લગન આપણે સેવા કરવી પડે તો આપણે એમાંથી મુક્ત થાવી. નકર તમે ગમે આ જોવરાવા જાશો ને તોય તમને પિતૃ નડશે. પણ જેને જેને મા બાપની સેવા કરી છે ને એ પિતૃના ઋણમાંથી મુક્ત થઈ ગયા, એને કંઈ નડતું નથી જગતની અંદર. આ ત્રણ ઋણ છે, પિતૃ ઋણ અને દેવ ઋણ અને ઋષિ ઋણ. જગતની અંદર પહેલા આવા દેવ કે દેવીઓ નતા, એ વખતે ભગવાન તો હતા જ તે, દેવ તો હતા જ તે. એ વખતે સૂર્યની પૂજા કરતા, ધરતી માતાની પૂજા કરતા, જળને વધાવતા. આ પાંચે દેવરિયાને એ દેવ છે અને પાંચ દેવના હિસાબે જ આપણો આ દેહ સર્જન થયો છે. પાંચ તત્વને છઠ્ઠો આત્મા જગતની અંદર આની સિવાય બીજું કશું નથી. એટલે તેમાં કહે છે પાંચ તત્વ અને છઠ્ઠા આત્માને જાણી લો તો આને સનાતન ધર્મ કહેવાય. નકર નરસિંહ મહેતા કહેશે તમે જપ કરો કે તપ કરો કે વ્રત કરો કે પુણ્ય કરો કે દાન કરો, પણ જ્યાં લગન તમારો આત્મા અને તત્વને જ્યાં લગન ચીનવો નહીં ને ત્યાં લગન સબ સાધના એ બધી જુઠ્ઠી છે. એટલે આપણે સદગુરુના ચરણે આપણે કોણ છી, ક્યાંથી આયા છી અને દેહ વિસર્જન થાય ત્યારે ક્યાં સમાવાનું છે, આ બધું નક્કી કરી લેવું પડે. કાકા જીવાત્મા તો આદિ અનાદિનો જીવતો છે, જીવશે અનાદિથી જીવતો, જગત મરેલું જાણ, હરજી કહે બધું આ ખપે અને નીપજે, આ બધું માયાનું મનાણ છે. દેહના ગુણ છે, ઘડીક સર્જન થાય અને ઘડીક વિસર્જન થાય. આત્મ તત્વ તો અજર અમર ને અવિનાશી છે. પણ આ આત્મ તત્વને કેવી રીતે જાણવું એ સદગુરુના ચરણે જ્યાં સિવાય આપણને ખબર પડતી નથી. કારણ કે ત્રિકોટી મેલના તાળા વાસ્યા છે આ દેહની અંદર. આ સદગુરુના ચરણે જ્યાં સિવાય આ ત્રિકોટી મેલના તાળા ખોલતા નથી. ગુરુ મહારાજ જ્યારે ચાવી લગાડે ને તારા તાળા ખોલે છે, તારે પોતાના સ્વરૂપની ખબર પડે છે. નકર તો જગતની અંદર જેમ જેમ જીવ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે. કોઈ દી આપ વડે છૂટાતું નથી. આને છોડાવે સદગુરુ રાય.
ઝાડવા હારે કે કદાચ આ થાંભલી હારે આપણને અવળા હાથે જો બાંધી દીધા હોય ને તો આપ વડે કોઈ દી છૂટાતું નથી. એટલે તેમાં સદગુરુનું ચરણ લેવું પડે છે. પછી ગુરુ કે શિષ્ય એવું કશું રહેતું નથી. વિના વિચાર બધું સકલ જગ બધું ભૂલું છે, બધું જ્ઞાન વિનાનું બધું ગૂંચવાય છે. જુઓ તો મૂળમાં છે માયા એવું કશું નથી. અસત્રી કે માયા નથી, પૈસા એ કે માયા નથી. અષ્ટ પ્રકૃતિની જે માયા છે, કૃષ્ણ ભગવાને કીધી છે અર્જુનને, પાંચ તત્વ ને ત્રણ ગુણ, આ અષ્ટ પ્રકૃતિની જે માયા છે, આ આઠનો ઠાઠ છે, પાંચ તત્વ અને ત્રણ ગુણ. જ્યાં ત્રિગુણી માયા છે એને ઓળંગવી બહુ મુશ્કેલ છે. જ્યારે આ ત્રણ ગુણ આ દેહની અંદર આવે, રજોગુણ આવે ને, તારીની ફોજને હારે લેતું આવે છે. મોહ, માયા અને સંપત્તિ વિચારવાના, સાચું સમજવા નહીં દેવાનો, ઘડી પલ નવરો નહીં રવા દેવાનું, મારે આ કામ છે ને તે કામ છે, આત્માના કલ્યાણનું કંઈ હુજવા દેતું નથી. આ રજોગુણનો પ્રભાવ છે માયાવી. અને તમોગુણ તો અધોગતિને લઈ જવા વાળો છે. કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર ચોખ્ખું કહે છે કે જે તમોગુણી છે ને એનું અંત ઘડી લગન એનું સેવન કરતો હોય ને અને એમાં મોત થાય ને તો કીટને પતંગને મૂઢ હવનીમાં એનો અવતાર થાય છે. એટલે ક્રોધ તો કોઈ દી સડાવો નહીં. આ તમોગુણી આવે ને તો એની ફોજે આપણા મનની અંદર હારે લઈને આવે છે. માનને, મોટપને, અભિમાન, કાળને, ક્રોધ, આવું બધું મનની અંદર એની ફોજ હારે લઈને આવે છે અને આ જીવાત્માને સાચું સમજવા દેતો નથી. સત્વગુણ આવા મનની અંદર આવે, આપણે સત્વગુણ આવે ને એને પાર કરવાનું કહેશે ગંગા સતી. સત્વગુણ આવે ને એટલે જપ ને તપ ને યોગ ને સમાધિ, તપ ને તીર્થ ને વાર ને તહેવાર, આવું બધું કરવાનું છે. એમાં જીવાત્માને રોકી રાખે છે. જે મૂળ ખરક છે ત્યાં લગણા પૂગવા દેતા નથી. તેમાં કૃષ્ણ ભગવાન કહે છે અષ્ટ પ્રકૃતિની જે આ માયા છે ને, ત્રિગુણી માયાને તો બરોબર જાણી લે. સત્વ ગુણની અંદર તેમાં ભેદ મોટો કીધો છે, એક શુદ્ધ છે ને બીજો મલિનતા વાળો છે. ગંગા સતી આપણને આવું ચોખ્ખું કહે છે. આ મલિનતાનો જ્યારે ત્યાગ થાય ત્યારે જ આપણે સાચા સમજણના ઘેરે જઈએ શકીએ છીએ, નકર આ જીવાત્માનો ઉદ્ધાર થતો નથી. આ ત્રણેય ગુણ આપણને રોકી રાખે છે. જે ભગવાનનું પરમ પદ છે ત્યાં કણ ભોગવા દેતા નથી.
સાચુજીને સમજણ સદગુરુની લીધી છે અને પોતે પોતાનું સ્વયં પોતાનું સ્વરૂપ જેને જાણી લીધું છે ને, એને પછી કશું કહેવાનું રહેતું નથી. તેમાં કાળીદાસ મહારાજ કહે છે કે સંયમની અંદર તમે જાગી જાઓ, ખરી વસ્તુને તમે જાણી લો, પછી કહેવા જેવું કશું રહેતું નથી. એટલે બરોબર સેમ બરોબર જાણી લો. એટલે તેમાં અર્જુન મહારાજ કહે છે, જો જો.